હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય યોગેશ્વર. કેમ છો બધા મજામાં? તો આજે જો મારી ચેનલમાં બનવાનું છે રીંગણા અને બટેટાના કોફતા. એટલે આજે રીંગણાની નવી રેસીપી અમે લઈને આવ્યા છે તમારી સમક્ષ. તો ચાલો આપણે પહેલાં તેના માટેની તૈયારી શરૂ કરી દઈએ. જો અહીંયા મેં દાળિયા લીધા છે, દાળિયાને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે. જો અહીંયા આ ટમેટું, મરચું અને ડુંગળી, તેને આપણે ગ્રેવી બનાવી લઈએ. જો આપણી ગ્રેવી તૈયાર છે. રીંગણાને આપણે આ રીતના ખમણી લેવાનું, છાલ હોતું. તો અહીંયા અહીંયા રીંગણું અને બટેટું મેં ખમણી લીધું છે. આપણે હળદર, ધાણા જીરું, ગરમ મસાલો એક ચમચી એક નાખી દેવાનું, ધાણા લીલા, નમક, અડધું લીંબુનો રસ. દાળિયા લીધા હતા તે મેં ક્રશ કરી લીધા છે, તે એડ કરી દઈએ. એવું લાગશે તો તમે ચણાનો લોટ પણ મિક્સ કરી શકો. જો આ રીતનું આપણું તૈયાર થઈ ગયું છે. આપણે જોઈ લઈએ છીએ કે આપણે બોલ્સ વળાય છે કે નહીં. આ રીતના બધા કોફતા વાળી લેવાના. અને જો અહીંયા કઢાઈમાં તેલ પણ રાખી દીધું છે, તો આપણે તેને પહેલાં તળી લઈએ. બીજું બાજુ આપણે ફેરવી લઈએ એટલે સરસ રીતના તળાઈ જાય. આ સિઝનમાં આપણે રીંગણાની વધારે વસ્તુ ભાવે. ભરેલા રીંગણા છે, રીંગણાનો ઓળો છે, અને આજે આ એક અમે નવીન લઈને આવ્યા રીંગણાના અને બટેટાના કોફતા. જો કોફતા આપણા સરસ તરાઈ ગયા છે, હવે એને આપણે બધાને કાઢી લઈએ. એનો કલર ચેન્જ થઈ ગયો છે. દૂધીના કોફતા તો આપણે ઘણીવાર ટ્રાય કરી હોય, પણ આ રીતના તમે પણ એકવાર રીંગણા અને બટેટાના કોફતા તૈયાર ટ્રાય કરજો. રીતના બીજા છે તે પણ આપણે ફ્રાય કરી લઈએ. તે જ કઢાઈમાં શાક વઘારી નાખીએ. આપણે શાકનો વઘાર કરી નાખીએ. ચમચી જીરું, ચમચી હિંગ, લસણની મેં કટકી કરી લીધી છે અને આદુ ખમણી લીધું છે, તે એડ કરી દઈએ. હવે આ બધું સરસ સતળાઈ ગયું છે, તો જે ટમેટાં, ડુંગળી અને મરચાંની પેસ્ટ છે તેમાં એક એડ કરી દઈએ. પાણી એડ કરી દો.
હવે આ પ્યુરીને થોડી વાર આપણે ચડવા દઈએ. દાળિયાનો ભૂકો કર્યો તો તે આમાં એડ કરી દઈએ, એનાથી આપણી ગ્રેવી છે તે એકદમ ઘાટી બનશે અને ટેસ્ટમાં સરસ લાગશે. લીલા વટાણા એડ કરી દઈએ, હળદર મસાલા એડ કરી દઈએ, ધાણા જીરું બે ચમચી, લાલ મરચું, ધાણા અને નમક તો આપણે બોલ્સમાં નાખ્યા છે તો એમાં આપણે એડ કરી દઈએ. ગરમ મસાલો, પાણી એડ કરી દઈએ, જેનાથી આપણે કોફતા છે તે રસાવાળા સરસ લાગે અને વટાણા પણ સરસ રીતે થઈ ચડી જાય. જરૂર લાગશે તો આપણે પાછું થોડું પાણી એડ કરીશું. વટાણા સરસ રીતે ચડી ગયા છે, થોડું પાણી એડ કરી દઈએ. ટમેટાં ડુંગળીની પ્યુરીથી કેવી મસ્ત આપણી એકદમ ઘાટી ગ્રેવી બની છે. અને થોડી વાર ઉકળે તો આપણે જે કોફતા છે તે આપણે એમાં એડ કરી દઈએ. અલગ રીતે જ આપણે આજે રીંગણા અને બટેટાનું બટેટાના કોફતા બનાવ્યા છે. નવી વાનગી અમે તમારી સમક્ષ રજૂ કરી છે, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. કોફતા છે રીંગણા બટેટાના, તે આપણે પૂરી, રોટલી, ભાખરી ગમે તેની સાથે લઈ શકાય. ચાલો, તૈયાર થઈ ગયું છે આપણું મસ્ત મજાનું રીંગણા બટેટાના કોફતા. તો ધાણાથી સજાવી લઈએ. સરસ કલર આવ્યો છે, સરસ બની ગયા છે આપણા કોફતા. તમે પણ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.